હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો જય શ્રી રામ બધાને. તો આજે આપણો યુટ્યુબમાં પહેલો વીડિયો છે. તો આજે વ્લોગિંગનું આપણે ચાલુ કર્યું છે. તો આજે પહેલો વીડિયો કંઈક રખડવા જઈએ આપણે, બરોબર? તો ભાણભાઈ હિલ્સનું નક્કી કર્યું છે આપણા રવિભાઈ અને આપણે શરદભાઈ છે આરે. તો જઈએ આગળ રખડવા, પછી આપણને આગળ મળી રસ્તા ઉપર કેવું છે કેવું નહીં જોઈ તમને બધાને બતાવી, બરોબર છે? અને મોજ કરાવી આપણે. તો મળીએ આગળ. તો મિત્રો, અમે જઈએ છીએ ત્રણેય કાકાથી રસ્તા ઉપર. આપણે હિલ્સ હિલ સ્ટેશન જઈ છીએ, ત્યાંનું નક્કી કર્યું છે આપણા રવિભાઈએ. જોઈએ હવે ક્યારે.
વરસાદી માહોલ ચાલુ છે તો
વાતાવરણ તમે જોઈ શકો છો કેવું થઈ ગયું છે. વરસાદ ઉતાર્યો છે પૂરેપૂરો. જોઈ જાવું તો જાવું, જાવો નહીં ફાઈનલ. તો જોઈએ હવે વાગી ગયા છે આપણે વાગવાનો ટાઈમ તો હવે કેટલો વાગ્યા છે? વાગવામાં તો પોણા ત્રણ થઈ ગયા છે. જોઈએ હવે આપણે ક્યારે પહોંચીએ. સાઠ કિલોમીટર જેવું થાય છે. તો આગળ જોઈએ આપણે કેટલા. રવિભાઈ ગાડી એ કરે છે. રવિભાઈ, કેટલા સમયમાં પહોંચી જાવ આપણે?
જોઈએ છે હવે ગાડી ઉપર આધાર છે. જો ઉપર વાળાની દયાથી વરસાદ ન આવે તો પોગી જાવ, નકર ઘર તો છે.
હા, એ વાત યાર. તો મળીએ આપણે આગળ.
એકચ્યુઅલીમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે એટલે જાડો ધામ થઈ ગયો છે.
અમારી ગાડી નથી આવતી એટલે ગાડીમાં પ્રોબ્લેમ આવી ગયો તો થોડોક.
ગાડીમાં ગાડીમાં એકચ્યુઅલી બ્રેક ચોટી ગઈ હતી. આ બંને એમ કે તારો વજન વધી ગયો છે, એની લીધે આવું થયું છે. તો તમે જોવો છો કે હવે સાટા ચાલુ થઈ ગયા છે, કામરેજ પોગવા આવ્યા છે. હવે જોઈએ છે પોગવા દે કે નહીં. ડુમસ તમારો ભાઈ હવે કાલ સોમવાર વાત. હેલો ફ્રેન્ડ, તો એકચ્યુઅલીમાં નેચરલ પ્યોર એકચ્યુઅલીમાં હવે બહુ મજા આવે છે. બધો વાદળ છાયો થઈ ગયો છે.
કેમ છે ગાઈસ? એકચ્યુઅલીમાં મજામાં બધાય? તો જો એકચ્યુઅલીમાં મજા જ આવ્યા રાખે છે.
અલ્પેશભાઈ પોગું પોગું થઈ ગયા છે, એને આગળ લાવવાનું છે આપણે.
તો એકચ્યુઅલીમાં અત્યારનું વાતાવરણ બહુ સારું છે, એટલે તડકો બડકો નથી લાગતો. મેં તો જો ચશ્મા પહેરી લીધી છે. નવનીતભાઈને હજી વાંધો નથી આવતો. ને આ ભાઈ તો એકચ્યુઅલીમાં બહુ ખુશ છે અત્યારે.
તો એવું ખુશ
તો પછી પોગી પછી ખબર પડે કેટલા ખુશ રહી.
વાગી ગયા છે. તો મિત્રો, અમે હોલ્ટ કરવા ઊભા છીએ એક જગ્યાએ, થાકી ગયા હતા બધા તે. તો હવે અહીંયા સા દુકાન જેવું છે કાંક, અહીંયા સા બા પી છીએ. જો આપણે રવિભાઈ બધા આપણે સા પીવે છે.
ચાલો ચા પીવો.
કેમ છે સા રવિભાઈ, મજા આવે એવી છે કે?
આ ઘટે નહીં. પીવી હોય તો પી લેજો.
લાવો આપણી સા લાવો.
હું તો નથી પીતો સા.
એમ થોડો એટલે ત્રણ ચા લીધી, ત્રણ પીવી પડે ને. કેવી લાગી રવિભાઈ ચા?
ચા જોરદાર.
જોરદાર લાગી ને?
ભાવ ભાવ લેવો પડશે.
તો કઈ ઘટે નહીં. આ શરદભાઈને આપણે માવો ખાવાની બહુ ઉતાવળ છે, સા પીતા નથી એટલે આપણે માવો બાવો ખવડાવીએ.
માવો તો ખાવો પડે ને ભાઈઓ. કેમ થાય ભાઈઓ બહેનો બધા ખાઓ.
તો સા પી એકવાર ટેસ્ટ કરી કેવી લાગે છે.
તો ભગે છે બહુ.
વાહ, સા એક નંબર છે. તમે જ્યારે ક્યારેક આવો તો સા પીવા અહીં રોકાજો. બરોબર છે. તો ગામડું છે, કયું ગામ છે એ તો કઈ ખબર નહીં, ટીટોઈ જેવું કઈક ગામ છે.
ગામ નથી, પાટી છે.
બરોબર છે.
ટીટોઈ.
તો આપણે મળી હિલ સ્ટેશન બાજુ, બરોબર છે. આગળ થોડીક વાર આરામ કરીને પછી પાછા નીકળી આગળ, બરોબર છે. તો બનાવી રહેજો.
તો એકચ્યુઅલીમાં જો આવી ગયા છે, હવે થોડુંક અહીંથી આગું છે.
પાછો કેમેરો
શરદભાઈને હવે ફોન થઈ ગયો છે સ્વિચ ઓફ. ને નવનીતભાઈ હવે પૂછે છે કે આવી ગયો, આવી ગયો. મને એવું લાગે છે કે હવે ગાડી હાંકીને થાકી ગયા છે.
બાકી કલાકની ગાડી કલાક દોઢ કલાક.
એટલે હવે
હા, મને દેજો, હું આવીશ.
એટલે એકચ્યુઅલીમાં તો સુરજભાઈને ગાડી હાંકવાનો બહુ શોખ હોય, પણ અમે નથી દેતા, કેમ કે એ ઓવરફ્લો ગાડી હાંકે છે, લિમિટ લિમિટ રહેતી નથી. એટલે અમારે જીવનું જીવનું જોખમ કરીને એકચ્યુઅલીમાં કાંઈ ન કરાય.
પહોંચી ગયા છીએ આપણે ભાણપા હિલ સ્ટેશનમાં. તો જોઈ શકો છો અહીંનો નજારો કેવો છે એ.
એકચ્યુઅલી દીપડો દેખાય છે.
જો કેવું લાગ્યું તમને? કેવું દેખાવા ઉપરથી કેવું લાગે છે તમને? મજા આવશે
હવે એકચ્યુઅલીમાં હાલ્યા જાય છે, ચડવાનું છે. થોડીક ભીં તો પડશે મને.
બહુ?
કેટલા દિવસ તક કોઈ દી જોગિંગ નથી કરી હમણાં. નેટ એસીમાં બેસીને આરામ જ કર્યો છે. તો જોઈએ હવે માથે ચડીને કેટલો થાક લાગે છે.
હા હા, ડુંગરો તો બહુ મોટો લાગે છે, જુઓ ઠેઠ ઉપર ઠેઠ જવાનું છે. એટલે આપણે રવિભાઈને થોડીક તકલીફ થવાની છે ચડવામાં,
સીધી ને હાલે
તો તમે પણ અહીંયા આવીને થોડોક અનુભવ લઈજો, કેવી મજા
કારણ કે
ન હોય તો અમારા અનુભવ વાળા જ છે બધા.
આવે છે.
જોવામાં તો સારું લાગે છે. તો બધા ફરે છે.
છે ટિકિટ લેવાની.
તો મળીએ તમને ઉપર જઈને.
થાક બહુ વધારે લાગે છે.
તમે જોઈ શકો છો નીચેનો નજારો કેટલું અંદર છે, એ કેવો નજારો છે એ જોઈ લો તમે. તો અહીંયા આપણે પાછળ તો મંદિર આવી ગયું છે, બરોબર.
હા, છેલ્લે સુધી બ્લોગ જોતા રહેજો.
તો હજી બન્યા રહેજો, હજી આપણે જઈએ અંદર, શું છે કેવું છે, બરોબર.
માતાજીને પગે પગે લાગી લે.
તો જઈએ આગળ, બરોબર. હાલ છો રવિભાઈ હવે કે નથી હાલ તમારે?
હાલો હવે ધીરે ધીરે ચાલુ જાય.
હજી ડુંગરો તો બહુ મોટો ઉતરવાનો છે, બહુ ઝાઝો લાગે છે હજી તો.
એકવાર પાછળનો કેમેરો કરીને દેખાડી ગયો, તમે ફરીને દેખાડી ગયો.
જોવો તમે, દેખાતું છે, જોઈ લો, આ ડુંગરો છે હજી ઉતરવાનો બાકી. તો રવિભાઈ કેમ લાગે, ઉતરાઈ જાય નીરતે નીરતે?
એકચ્યુઅલીમાં હવે તો વાંધો નહીં આવે, બેટરી ચાર્જ થઈ ગઈ છે એટલે એકચ્યુઅલી નહીં વાંધો હવે.
હે લાગે છે ઉતરાઈ જાય તો સારું. હવે ધીમે ધીમે કરતા
હવે હું ખુશ છું.
પગ પગ લપસે નહીં, નકર હાવ ખુશ થઈ જાવ આપણે.
હાલો કઈ
હારું હાલો, હવે નીચે જઈને મેળા. તો રવિભાઈ હલાવે છે,
હાલો, હવે બહુ ખુશ થઈ ગયા છે, હેઠળ લગન ઊભું નથી રહેવાનું.
તો હાલ રાખજો રવિભાઈ, નિરાતે નિરાતે ઉતરજો આપણે.
નિરાંતે હવે કઈ બીક જેવું કઈ છે, હવે ઘરે જ જવાનું છે. છ વાગી ગયા છે, સુરત ભોગવામાં હવે હાંજ પડી જાય.
નિરાતે નિરાતે હાલજો રવિભાઈ. બધા ઠાકી ઠાકીને પોરો પોરો ખાય ખાઈને હાલે છે નિરાતે નિરાતે. વાગી ગયા છે સાડા પાંચ, ઘેરે પોગવું પડશે પાછું, સેટ સુરત પોગવાનું છે, હજી ઘણું કાપવાનું છે. તો જઈએ હજી નિરાતે નિરાતે નીચે. તો હજી તો અહીંયા ઠેઠ જવાનું છે આપણે, ઠેઠ અહીંયા આપણી ગાડી છે જીરી સામે સ્પ્લેન્ડર.
નકર મારે કઈ
તો આપણે અહીંયા ઠેઠ જવાનું છે,
હાલે હેઠો ઉતરતા.
હજી એટલો ડુંગરો ઉતરવાનો બાકી છે આપણે.
હાલો ગાઈસ, તો અમે એકચ્યુઅલીમાં હવે હિલ સ્ટેશનેથી નીકળી ગયા છે. વાતાવરણ તો શાંત છે જ. હવે વાગ્યા છે પોણા છ. આખલે હવે ડ્રાઈવરમાં શરતભાઈની દીધી છે, એ જોઈએ છે આગળ કેટલીક હાકે છે. ભરોસા પાત્ર દીધી છે. ડ્રાઈવર છે બહુ એવી.
क्या बात कर रहे रे बाबा।
એકચ્યુઅલીમાં કોઈને ડ્રાઇવિંગ કરાવવું હોય ફોર વ્હીલ બોલેરો તો કહેજો, તો ચાલે.
ગમે ગમે તું તાર ગમે
એટલે આપણે અત્યારે લગન નથી દેતા. હવે એકચ્યુઅલીમાં નીકળી જઈએ છીએ. હમણાં તો મળ્યા મસ્ત.
તો મિત્રો અમે પોગી ગયા છીએ સુરતમાં, વહી છીએ, હવે બધા થાકી ગયા છીએ. તો રવિભાઈ કેવો રહ્યો તમારો આજનો દિવસ?
સફળ રહ્યો છે, પણ હવે કાલ સવારે ખબર પડે છે કેવું કે મજા આવી એમ.
કઈ ઘટે જ નહીં.
શરદભાઈ તમારે?
આપણે કઈ ઘટે જ નહીં. કાલ ના સારું લાગે, કાલ જવાનું જ છે કામ એવું લાગે તો.
એવું એમને.
જાઓ તારે લાઈક ફોલો કરતા રહેજો.
તો હવે બધા થાકી ગયા છીએ, વીડિયો લાંબ
આવા નવા વિડીયો જોવા પાછા જોતા રહેજો.
તો
આગળ આગળ આવશે તમારા અમારો vlog.
તો હવે બહુ લાંબો વીડિયો ન કરાય. હવે આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ, બરોબર? તો અમારો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને શેર વીડિયો કરજો, બરોબર?